નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ચીન અને પાકિસ્તાનના ઉડ્યા હોશ. ભારતીય સેનાએ પહેલીવાર મિલિટરી સ્પેશિયલ ટ્રેન દ્વારા ટેન્કો અને તોપો મોકલાઈ, એલઓસી પર કરશે તૈનાત. મનગેરાનું જીરામજી કરાશે તો પ્રજાના કરોડો રૂપિયાનો ધુમાડો થશે, વિપક્ષે સંસદમાં મોટા પાયે કર્યો હોબાળો. સ્ટેચ્યુ ઓફ યુનિટી ડિઝાઇન કરનાર પ્રખ્યાત શિલ્પકાર રામ સુતારનું નિધન, 100 વર્ષની વયે લીધો અંતિમ શ્વાસ. ચૈતર વસાવાએ કહ્યું, ગુજરાત સરકારના કોઈપણ પ્રોજેક્ટ માટે આદિવાસી સમાજ એક ઇંચ જમીન પણ નહીં આપે. ભારે વિરોધ વચ્ચે લોકસભામાં પસાર થયું જીરામજી બિલ, વિપક્ષે શિવરાજસિંહ ચૌહાણ પર ફેંક્યા કાગળના ટુકડા. લો બોલો, મહેસાણાના કડીમાં બિલ્ડરે આખું ગામ વેચી નાખ્યું, શાળા અને મંદિરને પણ ન છોડ્યા. જગતગુરુ શંકરાચાર્યએ હિન્દુ મુસ્લિમ ધર્મ પર આપ્યું મોટું નિવેદન, કહ્યું ઇસ્લામ ગોલબંધી ધર્મ છે, સોશિયલ મીડિયા પર મચી બબાલ. ગુજરાતમાં જાન્યુઆરીના અંત સુધીમાં નવી જંત્રી લાગુ કરવાની સરકારની તૈયારી, મકાનોના ભાવમાં થશે વધઘટ. રાજુલામાં 35 જેટલા ગંભીર ગુનાઓ આચરનારો માથાભારે શિવરાજ ભર બજારે પોલીસ સમક્ષ ઘૂંટણીએ પડ્યો, લોકોમાં મચાવ્યો હતો આતંક. આંબાલાલ પટેલની આગાહી, ગુજરાતના હવામાનમાં આવશે પલટો, 22 ડિસેમ્બર પછી પડશે આકરી ઠંડી. પીયુસી નહીં હોય તો પેટ્રોલ નહીં મળે, શ્રમિકોને 10,000ની સહાય, દિલ્હીમાં આજથી નવા પ્રતિબંધ. ગુજરાતમાં શ્રમિકોનું ડિજિટલ રજિસ્ટ્રેશન હવે એઆઈ ટેકનોલોજીથી એક જ પ્લેટફોર્મ પર મળશે તમામ ડેટા. ગુજરાતમાં ગોગો પેપર પર સદંતર પ્રતિબંધ, યુવાધનને નશામાંથી બચાવવા માટે સરકારનો મોટો નિર્ણય. ગેરકાયદેસર ઘૂસણખોરી કરતા 35 બાંગ્લાદેશીઓ ઝડપાયા, બંગાળની ખાડીમાં ઇન્ડિયન ફોરેસ્ટ ગાર્ડને મળી મોટી સફળતા. હાઈવે પર અકસ્માતમાં મદદ કરનારા રાહવીરને મળશે 25,000નું ઇનામ, નીતિન ગડકરીની મોટી જાહેરાત. ભાગેડુ કૌભાંડી મેહુલ ચોકસીને મોટો ઝટકો, બેલ્જિયમની કોર્ટે પ્રત્યાર્પણ વિરોધી અરજી ફગાવી. પંજાબમાં ફરી આમ આદમી પાર્ટીની પ્રચંડ લહેર, સ્થાનિક ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપના સુપડા સાફ. કર્ણાટકના સંવેદનશીલ વિસ્તારમાંથી ચાઇનીઝ જીપીએસ સજ્જ પક્ષી મળ્યો, સુરક્ષા એજન્સી એલર્ટ. આંતરરાષ્ટ્રીય પ્રવાસ દિવસ, દેશ છોડવામાં ભારત દુનિયામાં સૌથી આગળ. હરિયાણામાં ભાજપ સરકાર સંકટમાં, કોંગ્રેસ લાવશે અવિશ્વાસ પ્રસ્તાવ, કાલે વિધાનસભામાં ચર્ચા. કેનેડામાં 5 ગુજરાતીઓની ધરપકડ, એમેઝોનનું 17 કરોડનું ફુલેકું ફેરવ્યું. અમેરિકા ચીનના દુશ્મનને આપશે 10 અબજ ડોલરના હથિયારો, ટ્રમ્પની ખતરનાક ચાલથી ડ્રેગન અકળાયું. બાંગ્લાદેશમાં સર્જાઈ રહેલો માહોલ ભારત માટે ખતરાની ઘંટી, વિઝા સેન્ટર પણ બંધ. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ભાન ભૂલ્યા, પત્રકારોના માઇકને ઠૂંઠા કહેતા મીડિયા વર્ગમાં રોષની લાગણી.
ગોવામાં ચોંકાવનારી ઘટના, આઈએસઆઈ અધિકારીની ગાડી રોકી તો પોલીસ કર્મીને એસપીએ ઓફિસમાં બોલાવીને ઉઠક બેઠક કરાવી, ડીજીપી ગરમ. હિજબા ખેંચવાના વિવાદે નીતિશ કુમાર મુશ્કેલમાં, ગલ્ફ દેશોમાં પણ હોબાળો. ગૃહિણીઓ માટે માઠા સમાચાર, સિંગતેલના ભાવમાં તેજીનો તરખાટ તો કપાસિયા તેલમાં મોટો ઘટાડો. કુદરતનો કરિશ્મા, ગુજરાતમાં ભર શિયાળે ફળોના રાજા કેસર કેરીનું ધમાકેદાર આગમન. એસટી બસમાં મુસાફરી દરમિયાન મોબાઈલમાં મોટા અવાજે વાત કરવાની મનાઈ, સાયલેન્ટ મોડ ફરજિયાત. મનરેગા વિવાદ વચ્ચે મમતાની મોટી જાહેરાત, બંગાળની રોજગાર યોજનામાં ગાંધીજીની વાપસી. સેબીએ મ્યુચ્યુઅલ ફંડના નિયમોમાં કર્યો મોટો ફેરફાર, રોકાણકારોના ખિસ્સા પર સીધી અસર થવાની શક્યતા. ભારતે બાંગ્લાદેશમાં વિઝા સેન્ટર બંધ કરતા વિરોધની ચિંગારી ભડકી, દૂતાવાસ એલર્ટ પર. દિલ્હીથી મુંબઈ સુધીની સફર હજુ અધૂરી, એક્સપ્રેસ વેના પ્રોજેક્ટમાં બીજા 4 વર્ષ લાગશે, નીતિન ગડકરીનો ખુલાસો. ગુજરાતમાં ગોબરધન પ્રોજેક્ટથી આવી ક્રાંતિ, લાભાર્થીઓને મળશે 37,000 રૂપિયા સુધીની સબસિડી. બાળકોના ખભા પરથી દફતરનો ભાર હટાડવા ડીઈઓ એક્શન મોડમાં, શાળાઓમાં આકસ્મિક તપાસનો આદેશ. હાર્દિક પટેલ અને અલ્પેશ કથિરિયાને મોટી રાહત, સુરત કોર્ટે રાજદ્રોહનો કેસ પરત ખેંચવાની સરકારની અરજી ગ્રાહ્ય રાખી. મુર્શિદાબાદમાં આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ તસ્કરોનું ષડયંત્ર નિષ્ફળ, બીએસએફે રૂપિયા 1 કરોડ 5 લાખનું કોકેન કર્યું જપ્ત. ડંકી રૂટથી ભારતીયોને અમેરિકા મોકલવાના રેકેટનો પર્દાફાશ, પંજાબ, હરિયાણા અને દિલ્હી સહિતના 13 સ્થળોએ ઈડીના દરોડા. દિલ્હી બ્લાસ્ટ કેસમાં એનઆઈએ મળી વધુ એક સફળતા, કાવતરાખોર યાસીર અહમદ ડારીની ધરપકડ, આતંકી ષડયંત્રમાં હતો સામેલ. 30 દિવસમાં ગુજરાત સીઆઈડીએ 901 ગુમ વ્યક્તિઓને શોધી કાઢ્યા, રેલવે યુનિટ અને મહિલા સેલ સાથે સંકલનમાં આંતરરાજ્ય અભિયાન. ઉત્તર ભારત સહિત સમગ્ર દેશમાં આડ થીજવતી ઠંડીનો પ્રકોપ યથાવત, ગાઢ ધુમ્મસના કારણે જનજીવન અસ્તવ્યસ્ત, આઈએમડીએ આપ્યું અપડેટ. શૈક્ષણિક સંસ્થાઓમાં હિજબા પર પ્રતિબંધ મૂકવો જોઈએ, હનુમાનગઢીના મહંત રાજુદાસે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારને ખુલ્લેઆમ સમર્થન આપ્યું. સપા સાંસદે પ્રદૂષણ માટે મૃતદેહો બાળવા અને હોલિકા દહનને જવાબદાર ઠેરવ્યું, ગિરિરાજ સિંહ થયા ગુસ્સે. પાકિસ્તાનની ઇન્ટરનેશનલ ફજેતી, સાઉદી અરેબિયાએ 65,000 ભિખારીઓને તગડી મૂક્યા. લોકરક્ષક દળમાં પસંદગી પામેલા ઉમેદવારોને 23 ડિસેમ્બરે નિમણૂક પત્ર એનાયત કરાશે, પોલીસ ભરતી બોર્ડે આપી માહિતી. હિજબા વિવાદ વચ્ચે અચાનક જ સીએમ નીતિશ કુમારની સુરક્ષા વધારાઈ, સોશિયલ મીડિયા પર મળી હતી ધમકી. પંજાબમાં સ્થાનિક ચૂંટણીમાં આપની પ્રચંડ જીત બાદ લોહિયાળ સંઘર્ષ, મારામારી અને ફાયરિંગમાં 3 ઇજાગ્રસ્ત. પુતિનની ટ્રમ્પને કડક ચેતવણી, વેનેઝુએલામાં ઘાતક ભૂલ ન કરતા, નહીતર ગંભીર પરિણામો આવશે.
રાજકોટ જિલ્લાના 75,000થી વધુ લાભાર્થી નવેમ્બરના રાશનથી રહ્યા વંચિત. રાજસ્થાન ક્રિકેટ એસોસિએશનને બીસીસીઆઈએ આપી કડક ચેતવણી, રાજસ્થાન રોયલને મોટો ઝટકો. ભારતમાં 5000થી વધુ સરકારી શાળાઓમાં ઝીરો એનરોલમેન્ટ, સંસદમાં રજૂ કરાયેલા ડેટાએ શિક્ષણ વ્યવસ્થા પર ઉઠાવ્યા સવાલ. હર્ષ સંઘવીની ગુજરાત પોલીસને ત્રણ સૂચના, ગુનેગારોના પગ ધ્રુજવા જોઈએ. 13મા દિવસે ધુરંધરે મચાવ્યો કોહરામ, રણવીર સિંહની ફિલ્મ 700 કરોડના આંકડે પહોંચી. દ્વારકાધીશ મંદિરની આસપાસ તમાકુ ઉત્પાદનોના વેચાણ અને સેવન પર પ્રતિબંધ. વંદે ભારત ટ્રેનોમાં ભારતીય રેલવે દ્વારા પ્રાદેશિક ભોજન પીરસવાનું શરૂ કરવામાં આવ્યું. બાંગ્લાદેશમાં ચૂંટણી લડનાર ઉમેદવારોને મળશે બંદૂક, સરકારે લીધો મોટો નિર્ણય. ભારત અને ઓમાન મુક્ત વેપાર કરાર કરવામાં આવ્યો, 98% ભારતીય નિકાસ ડ્યુટી ફ્રી થશે. કર્ણાટકમાં કૂતરા અને કબૂતરો પર પ્રતિબંધ, ખુલ્લેઆમ ખોરાક આપવાની મંજૂરી નહીં, આરોગ્ય વિભાગના પત્રથી ચિંતા વ્યક્ત. મનરેગા મુદ્દાની ચર્ચા કરવા આગામી 27 ડિસેમ્બરે કોંગ્રેસ કારોબારીની બેઠક મળશે. નાના પટોલેએ માંગ કરી કે મહારાષ્ટ્રમાં આવતી બધી જ ફ્લાઇટની જાહેરાત મરાઠીમાં કરવામાં આવે. પોલીસની ભરતી માટે તૈયારી કરનારા યુવાનો માટે પોલીસ ગ્રાઉન્ડ ખુલ્લા મુકાશે, હર્ષ સંઘવી. ઈશાન કિશનની કેપ્ટનશીપ હેઠળ ઝારખંડે રચ્યો ઇતિહાસ, પ્રથમ વખત જીતી સૈયદ મુશ્તાક અલી ટ્રોફી.